માધવ ઉપસ્થિતિમાં અત્યાધુનિક સુવિધાઓ સાથે ખાતમુહૂર્ત કર્યું ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાનામ્ય સ્થળ સંસ્કૃતિ સંસ્કાર સદવિદ્યાના ત્રિવેણી સંગમ એવા ગુરુકુલના ખાતમુહૂર્ત અવસરે જણાવ્યું હતું કે દરેક સમસ્યાનું સમાધાન જ્ઞાન છે જીવન વ્યવહારના તમામ પ્રશ્નો ઉકેલ શિક્ષણ દ્વારા આવી શકે છે ત્યારે સ્વામિનારાયણ ગુરુકુલ દ્વારા ગીર અંતરિયાળ વિસ્તારમાં દીકરીઓ માટેનું છાત્રાલય બનાવવા માટેનું નવા અધ્યાયની શરૂઆત સમાન છે દ્વારા વિસ્તારમાં ગામના દીકરાઓને શિક્ષણ આપવામાં આવે છે તે સાથે હવે ગુરુકુળ પરંપરાને આગળ ધપાવતા દીકરીઓને પણ ઉત્તમ પ્રકારનું શિક્ષણ છાત્રાવાસ સાથે અહીં ઉપલબ્ધ થવાનું છે તે આપણા સૌ માટે ગૌરવની વાત છે તેમ તેમણે હર્ષભેર જણાવ્યું હતું